Lok Sabha બે હજાર ચોવીસની ચૂંટણી જેમ જેમ નજીક આવી રહી છે તેમ રાજનૈતિક પાર્ટીઓ સક્રિય બની છે. ખાસ કરીને ભારતીય જનતા પાર્ટી દરેક પાર્ટી કરતાં આગળ ચાલી રહી છે. રાજ્યની છવ્વીસ લોકસભા બેઠક ઉપર ભાજપના ત્રણ ત્રણ નિરીક્ષકો પહોંચ્યા છે અને ગઈકાલથી ઉમેદવારોની સેન્સ પ્રક્રિયાનો પ્રારંભ કરવામાં આવ્યો છે. આપને જણાવી દઈએ કે અનેક જૂના જોગીઓ એટલે કે કદાવર નેતાઓ છે, તેમણે પણ ભાજપની સેન્સ પ્રક્રિયામાં પોતાની ઉમેદવારી નોંધાવી છે. તેમાં સૌથી પહેલા આશ્ચર્યજનક નામ છે મહેસાણા બેઠક ઉપરથી રાજ્યના પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલનું. મહેસાણા બેઠક ઉપર જ્યારે સેન્સ પ્રક્રિયાનો પ્રારંભ થયો તો નીતિનભાઈ પટેલ વતી તેમના પીએ ટિકિટ માગી. તેમની સાથે સૂત્રોની જો વાત માનીએ તો રાજ્યના પૂર્વ ગૃહમંત્રી રજની પટેલે પણ મહેસાણાથી લોકસભાની ઉમેદવારી નોંધાવી છે, એટલે કે તેમણે દાવેદારી કરી છે. બીજી બાજુ ગાંધીનગરમાં સેન્સ પ્રક્રિયા માત્ર પાંચ મિનિટમાં પૂર્ણ થઈ, કારણ કે અહીં કોઈ સેન્સ પ્રક્રિયામાં દાવેદારી કરનાર ઉમેદવાર નહોતા. જે પણ લોકો આવ્યા હતા તેમણે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના નામનું સમર્થન કર્યું અને એક અવાજે જણાવ્યું કે અમિત શાહને ટિકિટ આપવામાં આવે. તેથી માનવામાં આવે છે કે કેન્દ્રના ગૃહમંત્રી અમિત શાહ ગાંધીનગર બેઠક ઉપર ફાઇનલ છે. બીજી બાજુ આપને જણાવી દઈએ કે રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાં અનેક જૂના જોગીઓએ પોતાની દાવેદારી નોંધાવી છે. આ સેન્સ પ્રક્રિયા આજે સાંજ સુધી ચાલશે. ત્યારબાદ અઠ્યાવીસ તારીખે ગાંધીનગર ખાતે મુખ્યમંત્રીના નિવાસસ્થાને પાર્લામેન્ટરી બોર્ડની બેઠક મળશે. આ બેઠકમાં ભાજપના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, સંગઠનના તમામ હોદ્દેદારો હાજર રહેશે અને જે નામ આવ્યા હશે તેની ઉપર મહામંથન કરવામાં આવશે. ત્યારબાદ તેનો આખો એક રિપોર્ટ બનાવી ઓગણત્રીસ તારીખે દિલ્હીમાં મળનારી ભારતીય જનતા પાર્ટીની પાર્લામેન્ટરી બોર્ડમાં તે નામ રાખવામાં આવશે અને ત્યારબાદ રાષ્ટ્રીય નેતૃત્વ તેની ઉપર ફાઇનલ મંજૂરીની મહોર મારશે. માનવામાં આવે છે કે ભાજપ ત્રીસ તારીખની પહેલા એકસો પચાસથી વધારે લોકસભાના ઉમેદવારોનું નામ જાહેર કરે તેવી શક્યતા છે અને તેમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને સાથે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ મોખરે હશે તેવું માનવામાં આવી રહ્યું છે.